અમદાવાદમાં દ્રશ્યમ ફિલ્મની યાદ અપાવતો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે, જેમાં પતિની હત્યા પત્ની અને તેના પ્રેમી સમેત બીજા બે લોકો સાથે મળીને કરી દેવામાં આવી. ખાસ કરીને અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચ તરફથી આ ચોંકાવનારો ખુલાસો કરવામાં આવ્યો છે, જેમાં ચૌદ મહિના પહેલાં એક સમીર નામનો વ્યક્તિ જે લાપતા હતો, ગાયબ હતો, જેની કોઈ પણ જાતની ખબર અંતર કોઈને પણ નહોતી અને ક્રાઇમ બ્રાન્ચને ખબર મળી હતી કે એક સમીર નામના શખ્સની હત્યા થઈ ગઈ છે. અને ત્યારબાદ ક્રાઇમ બ્રાન્ચે લગભગ છેલ્લા ત્રણ મહિનાથી આખે આખી જે કેસ હતું તેની તપાસ શરૂ કરી. મારી પાછળની તરફ જે આપ અત્યારે મકાન જોઈ રહ્યા છો, આ એ સિક્સ નંબરનું મકાન, જો કે ફતેવાડી કેનાલની પાસે આવેલું છે અને આ જ મકાનની અંદર રૂબી અને તેનો પતિ સમીર રહેતા હતા. અને લગભગ ચૌદ મહિના પહેલાં સમીરની હત્યા રૂબીએ તેના પ્રેમી ઇમરાન અને બાકી બે મિત્ર એટલે કે કુલ ચાર લોકોએ મળીને સમીરની હત્યા કરી અને હત્યા કર્યા બાદ સમીરની જે લાશ હતી આ જ મકાનના રસોઈ ઘરની અંદર દફનાવી દીધી. આ સમગ્ર જે હકીકત છે, જ્યારે ક્રાઇમ બ્રાન્ચને ઇમરાન તરફથી કહેવામાં આવી ત્યારે ક્રાઇમ બ્રાન્ચે સૌથી પહેલાં તો સમીરનો mobile number, Aadhaar card number સમેત જે તમામ માહિતીઓ હતી તેની ચકાસણી કરી અને ક્રાઇમ બ્રાન્ચ જ્યારે એ વાત ઉપર પહોંચી કે ઇમરાનની વાત સાચી છે અને હત્યા સમીરની કરી દેવામાં આવી છે, ત્યારબાદ મેજિસ્ટ્રેટની હાજરીમાં આ મકાન ઉપર ક્રાઇમ બ્રાન્ચ પહોંચે છે અને મકાનનું રસોઈ ઘર કે જ્યાં સમીરની હત્યા કરીને લાશને દફનાવી દેવામાં આવી હતી એ જગ્યા ઉપર જઈને ખોદકામ કરવામાં આવે છે અને આખરે કંકાલ મળી આવ્યું અને કંકાલનો હાલમાં ડીએનએ સેમ્પલિંગ માટે મોકલી આપવામાં આવ્યું છે. પરંતુ ક્રાઇમ બ્રાન્ચના કહેવા મુજબ લગભગ ત્રણ વર્ષ પહેલાં સમીર અને જે રૂબી છે તેમના લગ્ન થયા હતા. લગ્ન બાદ તેઓ અહીં રહેતા હતા અને અવારનવાર ઘરકંકાશ બંનેની વચ્ચે રહેતો હતો. આ દરમિયાન ઇમરાન, જો કે જે રૂબીનો પ્રેમી કહેવામાં આવી રહ્યો છે, તેમની વચ્ચે પ્રેમ પ્રસંગ જે છે તે આગળ વધે છે અને આખરે બંને મળીને નક્કી કરે છે કે સમીરની હત્યા કરવાની છે. પર અત્યારે બહાર પણ જે આ માટીનો અહીંયા ઢગલો પણ જોઈ રહ્યા છો, આ એ જ માટીનો ઢગલો છે કે જે રસોઈ ઘરમાં જે લાશ દફનાવવામાં આવી હતી એ લાશ કાઢતા પહેલાં જે જમીન ખોદવામાં આવી છે એની જ માટી અત્યારે ઘરની બહાર આપ તસવીરોમાં પણ જોઈ શકો છો. પરંતુ ક્રાઇમ બ્રાન્ચ તરફથી જે કહેવામાં આવ્યું એ મુજબ ઇમરાનની ની ધરપકડ કરી લેવામાં આવી છે અને રૂબીને એકથી બે દિવસમાં પોલીસ તેની પણ ધરપકડ કરી લેશે. પરંતુ ઇમરાન તરફથી પોલીસને કહેવામાં આવ્યું હતું કે રૂબીના કહેવા મુજબ ઇમરાન અને બાકી તેના બે મિત્રો એટલે કુલ ચાર લોકોએ મળીને સમીરની હત્યા કરી હતી. હત્યા બાદ સમીરની જે લાશ છે તે તે જ આ જ મકાનની અંદર રસોઈ ઘર છે તેમાં દફનાવી દેવામાં આવી હતી અને જ્યારે પણ ત્યારબાદ જે સમીર તો પોતાના ઘરના કોઈ લોકોની સાથે કોઈ પ્રકારના કોન્ટેક્ટમાં નહોતો, પણ અડોશ પડોશના લોકોને એવું કહેવામાં આવ્યું હતું રૂબી તરફથી કે સમીર બહાર નોકરી કરવા ગયો છે અને મોબાઈલ ફોનના માધ્યમથી તે તેની સંપર્કમાં રહે છે.
ની આખી તમામ ટીમો જે ગંભીર પ્રકારનો ગુનાઓ હોય છે, ટેકનિકલ પ્રકારનો ગુનાઓ હોય છે, એમને ઝીણવટ રીતે તપાસ કરી ડિટેક્શન કરવામાં સતત કાર્યરત હોય છે. એ જ પ્રમાણે લગભગ આશરે ત્રણેક મહિના પહેલાં અમારા એસીપી સાહેબ ભરત પટેલ સાહેબ તેમજ પીઆઈ એસ જે જાડેજા સાહેબ એમની ટીમો દ્વારા એક બાતમી મળે છે, જે આધારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા એક ખૂબ જ ગંભીર પ્રકારની ડિટેક્શન હાથ ધરવામાં આવે છે. એમાં એક પુરુષ જેમનું નામ સમીર અકબર અલી અંસારી, એમના જે મૃતદેહ હતો એ એમની વાઈફ દ્વારા એમના મિત્રો સાથે મર્ડર કરી એમના પોતાની કિચનની અંદર ખાડા ખોદી દાટવામાં આવેલ અને એ પછી એમને ઉપરથી સિમેન્ટ અને ટાઇલોથી કવર કરવામાં આવેલ. આપણે એ અનુસંધાને એક આરોપી ઇમરાન વાઘેલા એમની અત્યારે પૂછપરછ ચાલુ છે અને જે બાકીના આરોપીઓ છે, જેમાં મુખ્ય આરોપી રૂબી અંસારી તેમજ એમના સાથના આરોપી ફૈજુ અને સાહિલ, એમની બાબત અમારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા શોધખોળ ચાલુ છે.
અચ્છા, આખું કઈ રીતના પ્લાન કર્યું હતું અને ક્રાઇમ બ્રાન્ચને એવી કઈ કડી મળી કે જેનાથી આખો ડિટેક્ટ?
જે આપ સૌ જાણો છો કે ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમો, તમામ અધિકારીશ્રી દ્વારા સતત ઝીણવટ રીતે ગંભીર પ્રકારના ગુનાઓના કામ કરવામાં આવતું હોય છે. એ જ રીતે કે કોઈ પણ અનડિટેક્ટ મર્ડર હોય, લૂંટધાડ હોય, એમાં સતત ક્રાઇમ બ્રાન્ચ કામગીરી કરતી હોય છે. એ આધારે ક્રાઇમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે એક માણસ છે, એમને કોઈ એમના નજીકના માણસો દ્વારા, નજીકના રિશ્તેદારો દ્વારા મારીને દાટવામાં આવેલ છે. તે બાતમી ઉપર ક્રાઇમ બ્રાન્ચે ત્રણ મહિનાથી ઉપર મહેનત કરી અને આખો ભેદ ઉકેલ્યો, જેમાં જે સહ આરોપી ઇમરાન વાઘેલા છે એમની અટકાયત કરતા પૂછપરછ દરમિયાન એમને કબૂલ્યું કે એમને જે સમી મરણ જનાર સમીરભાઈ અંસારી છે એમની વાઈફ રૂબી, એમને કહેવા મુજબ એમને સમીરને મારીને ત્યાં ખાડા ખોદી એમાં દાટવામાં આવેલ અને કિચનની અંદર પછી સિમેન્ટ અને ટાઇલથી એમનો જે સીન ઓફ ક્રાઇમ તેમજ બોડી એ દબાવવામાં આવેલ. ગઈકાલ દ્વારા ક્રાઇમ બ્રાન્ચની ટીમો ત્યાં હાજર હતી અને એક્ઝિક્યુટિવ મજિસ્ટ્રેટ્સની હાજરીમાં એ આખો ખાડો ખોદવામાં આવેલું હતું, જેમાંથી હાડકાઓ અને જુદા જુદા બીજા એવિડન્સ પણ ક્રાઇમ બ્રાન્ચના મળેલ છે.
સાહેબ, ટોટલ કેટલા આરોપી હતી?
ધરપકડ કોની કોની આખા કેસમાં કેટલાની?
ટોટલ કેટલા કેટલા આરોપી આ હત્યાને અંજામ આપ્યો? કોની કોની ધરપકડ કરી?
પ્રાથમિક દૃષ્ટિએ કુલ ચાર આરોપીઓ સામે આવે છે, જેમાં એકની અત્યારે ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને બાકી ત્રણની શોધખોળ ચાલુ છે.
હત્યાનું કારણ શું હતું સાહેબ?
સાહેબ, રોલ શું છે
એમાં એમને હતી કે અગાઉ એ લોકોના પ્રેમ પ્રસંગમાં લગ્ન થયેલા હતા, પણ એ લગ્ન દરમિયાન એમને ખૂબ જ ઝઘડો થતો હતો, તો એમની જે વાઈફ હતી રૂબીએ એ પોતાના મિત્રો સાથે ભેગા મળીને એમને મર્ડર કરવામાં આવેલ છે.
સાહેબ, અત્યારે ધરપકડ કોની અને ચારેય આરોપીનો રોલ કેવી રીતે આ ગુનામાં એસ્ટાબ્લિશ થાય?
એ જે રૂબીના દોસ્તાર છે ઇમરાન, એમને અત્યારે આપણે અટકાયત કરીને પૂછપરછ ચાલુ છે અને બાકી આરોપીઓની અત્યારે શોધખોળ કરી રહી છે ક્રાઇમ બ્રાન્ચ.
રૂબી ક્યાં છે અત્યારે?
એ આપણે તપાસ કરી રહ્યા છીએ અને અમે અપેક્ષા છે કે ટૂંક સમયમાં ક્રાઇમ બ્રાન્ચને સક્સેસ પણ મળશે.
સાહેબ, આખી ઘટના અને હત્યાને અંજામ કેવી રીતના આપવામાં આવ્યો હતો? કે એક વર્ષ પહેલા જૂની ઘટના હતી, પણ કેવી રીતના આ લોકો ચાર વ્યક્તિઓએ આની હત્યા કરી?
એમાં એ અત્યારે જે ઇમરાનની પૂછપરછ દરમિયાન એવું સામે આવ્યું છે કે રૂબીને કહેવા પ્રમાણે એ લોકોએ એમના હાથ પગ પકડીને એમના ગળા કાપ્યા હતા ને અને પછી બોડીના જે પીસીસ હતા એ એમને ત્યાં કિચનની અંદર ખાડા ખોદીને એમને ઉપર નવી કન્સ્ટ્રક્શન કરવામાં આવેલી હતી.
ટુકડા કરી નાખ્યા હતા બોડી.
હા, એ અત્યારે આપણે પૂછપરછમાં આવ્યું છે અને જે અમારે પુરાવા મળ્યા છે એમની આગળ અમે ફોરેન્સિક જાંચ કરાવીએ છીએ, ડીએનએ મેચિંગ વગેરે પણ કરાવવામાં આવી રહ્યું છે. એ બનાવ લગભગ અત્યારથી તેરથી ચૌદ મહિનો જૂનો જ છે, તો આપણે એ રીતે આપણે ફોરેન્સિક ટીમોની પણ મદદ લઈ રહ્યા છીએ.
સાહેબ, રૂબીએ ફરિયાદ કરી હતી?
સાહેબ, આ બાદ રૂબી કોની સાથે રહેતી હતી?
સાહેબ, રૂબીએ ક્યાંય ફરિયાદ કરી હતી એના પતિ ક્યાં ગયા છે, શું છે?
નહીં, એમના જ્યારે લગ્ન થયા હતા સમીર જોડે ત્યાર પછી એ એમની ફેમિલી જોડે કનેક્ટમાં ન હતો, તો બહુ બહુ ચતુરાઈ સાથે રૂબી તેમજ એમના જે મિત્રો હતા એ લોકોએ કોઈને કોઈ પણ પ્રકારની જાણ નથી કરી અને આજુબાજુ લોકોના પાડોશીઓને એ કહેવામાં આવ્યું હતું કે જે સમીર છે એ કંઈ ઘર છોડીને જતો રહ્યો છે અને એમના કંઈ બીજી નોકરી મળે છે અને એ ફોન ઉપર રૂબીના સંપર્કમાં રહેતો હોય છે. એ એ પ્રમાણની સ્ટોરી એમને પાડોશમાં ઊભી કરી હતી.
પછી રૂબી કોની સાથે રહેતી હતી અને ત્યાં ઘરે કોઈ ત્યાં રહેતું હતું ખરી કે ઘર કે બંધ હતું?
નહીં, અત્યારે તો એ એકલી રહેતી હતી, પણ એમના જે અમુક દોસ્તાર મિત્રો હતા એમના જોડે એમની મિત્રતા હતી, તો એ લોકો મળીને એમનો મર્ડર આચર્યું હતું.
સાહેબ, ઇમરાનના ઇમરાનના પરિવારમાં કોણ કોણ છે?
રૂબીના રૂબીના અન્ય કોઈ સાથે પ્રેમ સંબંધ હતા?
ઇમરાનનું બેકગ્રાઉન્ડ, મતલબ એના વાઈફ કે?
એ આગળની અમે પૂછપરછ કરી રહ્યા છીએ. એમાં આપણે જે કંઈ બીજા કોઈ આરોપીઓ છે કે કેમ, કે અથવા કોઈ બીજા માણસનો ખબર હતી કે કેમ, એ પણ આપણે તપાસનો અત્યારે મુદ્દો છે.
સાહેબ, રૂબી
સાહેબ, રૂબીના અન્ય કોઈ સાથે સંબંધ હતા તે કારણે હત્યા થઈ છે કે ઘર કંકાસનું કારણ શું હતું?
નહીં, એમાં અંદર અંદર જ્યારે એના મેરેજ થઈ હતી ત્યાર પછી અંદર અંદર એમનો ઝઘડો પણ ચાલતો હતો સમીરભાઈ જોડે, તો એક કારણ આપણે અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ એ પણ હોઈ શકે અને જ્યારે રૂબીની અટકાયત કરવામાં આવશે ત્યારે વધારેની વિગતો મળશે.
સાહેબ, રૂબી અને સમીરના લગ્ન જીવન કેટલા ટાઈમ?
સર, આ સર, મૃતક જે સમીર છે એના પરિવારજનમાંથી કોઈ ફરિયાદ નોંધાઈ છે કે?
નહીં, એમને આપણે અગાઉ કીધું છે કે એમના પરિવાર સાથે ઘણા લાંબા સમયથી કોઈ સંપર્ક હતો નહીં. એ જે સમીર હતા એમના પરિવારમાં એમનો ફાધર મૃત મૃત્યુ થઈ ગઈ છે, એમની મધર છે એમના જોડે એ સંપર્કમાં ન હતો ઘણા વર્ષોથી, જે જ્યાર પછી એ લોકોના લગ્ન થયા હતા.
સાહેબ, આ રૂબી અને
સાહેબ, રૂબી ઇમરાનના
એ એમના લગભગ બે વર્ષ પહેલાં એમની કોઈ જગ્યા ઓળખાણ થઈ હતી. એ આગળ રૂબીની અટકાયત થશે તો એમાં આપણે વધારાની આપણે વિગતો મળશે.
સાહેબ, રૂબીન સમીરના લગ્ન ક્યારે થયા? કોઈ બાળક કે કંઈ હતું ત્યારે?
એ લગભગ ત્રણ વર્ષ પહેલાં એમનું લગ્ન થયું હતું. બાળક અત્યાર સુધી તો કોઈ નહીં આપણે.
यहाँ तो यानी लगभग इन लोगों लॉकडाउन के पहले के रहते थे, ऐसी पता चली थी सबको हम लोगों को। बाकी का ये हादसा हुआ यानी ये सब के बारे में नहीं पता चली। ये तो जब क्राइम पेट्रोल आई, जैसे यानी पुलिस वाला है, क्राइम वाला आए, तो सबको यहाँ पे वो हुई तो पता चली। गुनहगार को यहाँ लाए, गुनहगार ने खुद ने कुबला है अंदर, तो सबको यहाँ पे पता चली।
अच्छा, रूबी और समीर के रिश्ते कैसे रहा करते थे?
वो सब के बारे में हमको नहीं पता है, क्योंकि हम तो रहते यानी थोड़ा आगे हैं। यहाँ क्या हुआ है क्या नहीं वो हमको नहीं पता था, इनके रिएक्शन कैसे थे कैसे नहीं।
अच्छा, कौन कौन इस घर में रहा करता था?
इसके बाद तो वो चले गए, उनके बाद तो उनके भागवत आए। भागवत वो आठ नौ महीने तो वो रह के गए यहाँ पे, पर उनके घर में ऐसा सब हादसा हुआ, उनकी लड़की को, उनकी बच्चों को, उनको खुद को ऐसा हादसा हुआ तो वो खुद आए। फिर उसके बाद जो मकान मालिक थी ना, वो खुद आके उसको सामान लेके खाली करके चले गई।
अच्छा, क्या आप भी रूबी को जानते थे क्या, कितने समय से?
जैसे यानी जानते ऐसा था जैसा पब्लिक बोलती थी कि भाई यहाँ इतने टाइम से यहाँ रहते थे ये लोग। बाकी का देखा हुआ था कि, कि सब बोले यहाँ आई थी, बोले आके मकान भाड़वत को खाली करा के गई दस दिन पहले, और उसके बाद ये घटना हुई है।
अच्छा, पुलिस यहाँ पे जब कल रात को भी पहुंची थी तो साथ में किस किस को लेकर आई थी?
जो मेन आरोपी था वही आया था यहाँ, और वो खुद ही ने आके बताया सब कुछ यहाँ।
अच्छा, कल रात को क्या पुलिस ने किस प्रकार से यहाँ कार्रवाई की?
वो तो सब हमको नहीं पता थी, पर यहाँ पे जो वो ऐसा सुनने में आया था कि आरोपी को लेकर आए तो आरोपी खुद जगह यहाँ बता के गया है।
अच्छा, आप लोगों को भनक ही नहीं लगी थी कि यहाँ पे रहता था समीर और उसकी हत्या कर दी वहाँ पे?
नहीं, ऐसा किसी को पता नहीं थी, सबको ऐसा बोला गया था, ऐसा बोल रही थी पब्लिक यहाँ पे कल कि बोले वो दुबई गया है, दुबई गया है, ऐसा सब बोल रही थी यहाँ पे पब्लिक। बाकी यहाँ किसी को कुछ पता नहीं थी।
अच्छा, दुबई जाने की बात क्या रूबी ने ही सबको बताया?
हाँ, रूबी ने ही सबको यहाँ पे बताई थी। जैसे यहाँ के मोहल्ले वाले बात बता रहे लेके वो रूबी ऐसा बोल रही थी कि ये दुबई गया है बोले।
अच्छा, कोई बच्चे बच्चे भी थे उनके?
हाँ, उनके दो बच्चे सुनने में आ रहे थे कि दो बच्चे हैं उनके बोले।
आप?
मैं तो देखो पाँच छः बरस से उसको देखती थी। ये दोनों यानी बहुत अच्छे से रहते थे, पर एक बार रूबी कोई और को लेके चली गई थी, वो यानी खबर पड़ी थी कि भग गई थी भग गई थी। अब कोई और को लेके गई थी कि ऐसे गई थी वो हमारे को नहीं है पता। बाकी वो उसका धनी उसको ढूंढ के लाया था, फिर साथ में ही रह रहे थे। तो अब वो तो कहते नहीं कि इंसान को शक जावे तो फिर इंसान टॉर्चर करे, तो इस तरह से इन लोग के बीच में कई लड़ाइयाँ होती रहती होगी। तो उसमें क्या खबर इमरान यहाँ रहने आया तो इमरान से क्या चक्कर चला अल्लाह ही जानता है उसका। तो इमरान के साथ रह के उसने ऐसी ऐसी हरकतें करी। अब वो करी वो भी अपने को खबर नहीं, ना गली वालों को खबर ना कोई को खबर। ये तो कल सब मामला सब सामने आ गया कि सब यानी क्राइम वाले आए, पुलिस वाले आए, सबने ये सब करा तो सब खबर पड़ी।
अच्छा, कितने दिनों से
बाकी वो तो यही बोल रही थी, बोले मेरा घर वाला दुबई गया, सबको यही बोल के रखा था, बोले मेरा घर वाला दुबई गया।
अच्छा, कितने दिनों से समीर लापता और इमरान के साथ कितने दिनों से हो रहा है?
अब इमरान के साथ तो यूँ समझो ना कि जैसे समीर गया न, तब से समीर गया भी नहीं था, समीर यहाँ था नहीं इन लोग की, ऐसा सब चालू हो गया था यूँ समझो। पर यहाँ कोई को खबर नहीं थी। पर ये समीर गया उसके बाद इसने सबको ये बोला, बोले समीर दुबई कमाने गया है, ये बात बोली।
अच्छा, इमरान कहाँ इसी घर में रहता था या आसपास में?
आसपास में बाजू में रहता था। अब वहाँ से यानी इन लोग की लड़ाई चालू हो गई तो ये इमरान यहाँ से वो खाली करके चली गई, तो उसके साथ साथ इमरान चले गया। तो ये लोग के ये तो काफ़ी टाइम से यूँ समझो ना बारह बारह तेरह महीने हुए जब से ये यहाँ नहीं रहती, रूबी खाली करके गई है।
कितने दिनों से यहाँ पे नहीं रहते? मतलब अगर हत्या के बाद भी कुछ दिन यहीं रही थी रूबी?
नहीं, अब अल्लाह ही जाने। देखो हत्या करने के बाद तो रूबी बाहर न बाहर रहती थी और मैं यानी हम लोग को यानी ऐसा बोलती थी कोई भाड़वा होता तो दिला देना, भाड़वा होता तो दिला देना। तो हम लोग ने भाड़वा यानी अच्छा देखा तो दिलवाया था। तो भाड़वा तो यूँ बोला, बोले मेरी ये छोकरी के साथ ऐसा होता है, वो छोकरी के साथ ऐसा होता है, उसके साथ यानी ऐसी हरकतें होती थी। तो फिर छोकरी ने डायरेक्ट इसके बाप को किया, फिर बाप के साथ ऐसी हरकत हुई तो बाप को भी समझ पड़ी, तो इन लोग ने किया हमारे को घर नहीं रहना बोले, तो हम लोग खाली करके जा रहे, तो इन लोग ने रातों रात मकान खाली कर दिया।
मतलब यहाँ पे रहने वाले कुछ परेशान रहा।
हाँ, तो खाली करके चले गए, पर इन लोग को भी ये खबर नहीं है कि इसमें ऐसा सब हुआ है, उन लोग को भी पता नहीं था।
દરમિયાન જે પ્રકારે ખુફિયા જાણકારી ક્રાઇમ બ્રાન્ચને મળી હતી તે મુજબ ક્રાઇમ બ્રાન્ચે તપાસ શરૂ કરી અને આખરે ઇમરાનની જ્યારે ધરપકડ કરવામાં આવી તો ચૌદ મહિના પહેલાં જે હત્યા કરી દેવામાં આવી હતી સમીર, તેની પોલ ખુલી ગઈ અને આખરે સમીરની હત્યા થયા હોવાની સ્પષ્ટતા થઈ ચૂકી છે. ઇમરાનની ધરપકડ કરી લેવામાં આવી છે. રૂબી સમેત જે બાકીના ત્રણ લોકો, કુલ ત્રણ લોકો ફરાર છે, તેમને જલ્દ પોલીસ પકડશે તેવો દાવો હાલમાં કરી કરવામાં આવી રહ્યો છે. કેમેરામેન જમીન વ્યાસ સાથે અતુલ તિવારી, Gujarat Tak, અમદાવાદ.